સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. માતાજી બધેને હાજર નરવા રાખે. જુઓ, આજે રાત્રે ઘરે હોઈ ગયા હતા અને અત્યારે જુઓ વાડી આવ્યા છે ઈ પાર્ટનરને બે. પાર્ટનર, ચા પાણી પી લીધું છે ને તમાકુ બમાકુ મારી લીધું પાર્ટનર? હવે શું કાર્યક્રમ છે આજનો?
હા, વિચારી આગળ.
એટલે આપણે છે ને આજ હવે જો આ ખપારી છે એ લઈ લેવાની છે ખંભે, અને ઓમાં છે ને ઝીણું ઝીણું ખડ છે ને બધું તારવી તારવીને છે ને એ બાક્સું લઈ લેજો પાર્ટનર બે. રેડી, ઓકે, હાલો. આપણે એ બધું ખડ છે ને એ કુસોળ કુસોળ છે ને બારી નાખી. પછી આમાં કંઈ નક્કી નથી, બે દી ગોરો હારો કરે છે તો થઈ જાય, તો ઉપાધિની તો વાવેતર થઈ જાય. એટલે આપણે આ રહી ગયું છે ને અધૂરું કામ છે તાનું પારાનું, એ બધું આજ કમ્પ્લીટ કરી નાખી. આ છે ને હુકાઈ ગયેલ કૂસો રહી ગયો તો આમાં કા પાર્ટનર ખડનો.
હા, ઓલી મેથી રહી ગઈ હતી ને.
હા, ઓલી મેથી હતી ને ઝીણી ઝીણી એ રહી ગઈ હતી. તે આ છે ને હવે ઉહેડી લઈ બધું. ખેતી તો થઈ ગઈ, રાપ તો મારી દીધી છે આમાં, પણ હવે આ બધું ઉહેડીને છે ને આઈને આઈ ઢગલો કરીને બારી દઈ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે છે ને આ મોટા મોટા ઝાડવા છે એ આપણે છે ને ભેગા કરી લઈને તો શું છે કે વાપરતાને નડે નહીં. ને બીજા નંબરમાં એવું છે કે આમાં હમારનું કીધું હતું ટ્રેક્ટરવાળાને, તો મને કે હમાર નથી મારવું હોય કે આમાં કે આપણે અમે ખોટો કે ઓલું સોયાબી વાવવું હોય તો કે ખોટો ખર્ચો કરવો. તો શું છે કે આ મોટા મોટા ઝાડવા છે ને લઈ લઈને જો પાર્ટનર છે ને આમ જો મોટા મોટા ઝાડવા વીણે. પાર્ટનર, કેમ મજા આવે ને? પાર્ટનર, મજા આવે?
મજા આવે ને.
જેમાં કોક કોક છે ને જો વીણી લઈને તો કાંઈ જ મટે. એટલે જ ને એટલામાં છે બોલો ટ્રેક્ટર વાળાને કહેજો કે હમણાં નથી મારવું હોય કે ખોટો ખર્ચો ચડાવવો હોય કે.
સે લેવાઈ જાય તો ઉપાધિ નહીં પાર્ટનર, આ પાછું બી ખરી તો ગયું જ છે. હવે આ ભેરું થઈ જાય ને તો આમાં ભરી જાય ને પાછું ડબલ થાય ને આમાં.
તો હા એટલું આ ભેગું થઈ જાય એટલે હાલે ચોખ્ખું થઈ જાય.
આ શું છે, આ ઓલું જાહેર વાળું હતું ને આમાં ઝાડવું ઝૂંપડી કર્યું હતું.
ઝાડવાળાને ઝાડવા હતા ને આ કોક કોક ઝાડવું છે આમાં સમજ્યા, લઈ લઈ.
ના, જાહેર વાળું છે એટલે બકરા વાળાને કહી દેજો ને હવે આજ.
બકરાવાળાને કીધું જ ખરા, પણ આમાં ખાય નહીં. બકરાવાળા આવ્યા તો છે લગભગ.
નહીં આવ્યા હોય.
આમાં હગડ તો નથી દેખાતા, પછી તો રામ જાણે.
કહી દેવે એટલે આ ખાઈ જાય ને તો શું છે પાર્ટનર, ચોખ્ખું થઈ જાય.
એને ઓ મારે કઈ ખારો માલ જડી જાય એટલે ન આવે.
એ વાત એ હાચી. હાલો, આગળ બનતા રહેજો, ન હોય તો like, શેર ને subscribe કરતા રહેજો.
ન જડે ને.
અમારા વિડીયો તમને ગમે નથી ગમતા comment માં જરૂર કહેજો.
હાલો, આપણે ફાઇનલી છે ને શેઢો હરગાવી નાખ્યો, આખે આખો હવે કમ્પ્લીટ કરી દીધો છે. જો હજી છે ને તાપ ચાલુ છે ને પાર્ટનર છે ને આમ પાણી ભરીને આવે ને હજી એક શેઢો છે ને આવ્યો. જો આ હરગી દીખું ને જેમ પાર્ટનર અમારા હાટું પાણી ભરીને આવ્યો હોય તો.
માન ખાન નથી તમને કાંઈ.
આમાં એમ જ હોય ને ઘડીક વાર
ભૂતનાથ મહાદેવ.
આમાં ઘડીક વાર વર્ગી જાય ને ભૂતનાથ જેવું.
ભૂતનાથ પાણી તો પી જવાય ને.
એમ નહીં, ભૂતનાથ જેવું ઘડી વર્ગી જાય ને તો
લ્યો ભૂતનાથ પી લ્યો. ભૂતનાથ ની કોઈ અમે વેગા ભૂતનાથ આમાં કાટારા ગાળવા છે.
એ તો હોય હો.
અરે અરે
રાખ તો ખરા જાક હમો ખાવા દે યાર. તું તો હાવ પાછો ઉતાંબર કર ભાઈ.
અરે ભગવાન, જો મેં હાથ ઢગલા કર્યા પાટના.
શું કહું? તું પાછું ઉતાંબર કરે હાવ.
એ ભગવાન મારા રામ ઉતામળ તો કરી ને. શું કરશું આ ટૂઠા ઉપા એનું જાય ના
કયો છૂટા એ તો ભલે ને ઉભા, એ તો હાલ છે એમને.
હાલશે એમ નહીં કાઢવા જો.
ના રે ના, કઈ કુકા તો પછી તું કંઈક છે ને કંઈક કરશું.
પાણી બાણી પી લ્યો ને હાલો ને. પાણી બાણી પી લ્યો. હું તો કહું પાર્ટનર આવશે નહીં, હાલો જવા દે મને.
આવું જ નહોતું આજે, બધું હરગાવીને આવું હતું.
મને તરસ લાગી છે એટલે હું પછી પાણી પી આવીને તમારા હાટું ભરી આવી.
બધું હરગાવીને આવું હતું.
હા તે ઓલો સેટો એમ કરું છું, અમે ઢગલા કરી બધા લઈ લેવા પાર્ટનર.
એ તો ત્યાં વેચમાં ઢગલો કરીને હરગાવી નાખ્યું. આ ત્યાં કઈ હાલીને થોડુંક ના ખાય.
એમને એ લઈ લે બરોબર, પછી એ લઈને અહીંયા લુગડામાં ભરીને ઓલો સેટો હરગી
એવું એવું એ નો સેટિંગ આવે.
કા
એને ત્યાં ત્યાં ઢગલો કરીને મૂકી દેવાની દેહ વાળી હોય.
એમ કરશું. હાલો પાણી પાણી પી લ્યો.
જો આમ એને પાર્ટનર આમ ઢગલા કર્યા જોઈ લે કેટલા કર્યા છે.
પાર્ટનર ઢગલા કરે ને હાથ ઢગલા કર્યા પાર્ટનરે. તડકો થઈ ગયો.
ઓ હે એમ કહેવાય.
પો હે તમે કીધું પો હે તો પો હે પી લ્યો ધરાય.
હું ભરે થયો છું.
પોતે ને પોતે કે ને પાછા આપને હુરીએ સડાવે. બોલ કેવા ગણવા. હાલો આગળ બનતા રહેજો. હાલો વાગ્યા છે 10 ને આપણે જુઓ ચા બનાવવા આવ્યા છીએ વાડીએ. પાર્ટનર કેમણે ગયા? એ વાં શેઠે છે જોરિયા, વાં પૂગી ગયા પણ બારતા બારતા. ઓલે શેઠે સામે શેઠે પૂગી ગયા બારતા બારતા. આ શેઠો બારવાનો રહી ગયો તો આમ તો ખાક બધું ખડ ત્યાં છે ને હું હરમ શેઠા બારી દઉં તું આમાં કોઈ હુકેલા ઝાડવા ને એવું બી ને એવું ખરે એવું હોય ઝાડવા બધા લઈ લે, એટલે પછી કે ઉપાધિ નહીં. હાલો આપણે છે ને ચા પાણી બનાવી નાખી. 10 તો વાગી ગયા છે. પાર્ટનર આવે તો પહેલાં, નકર છે ને અહીંયા ચા આપણે દઈ આવશું. એટલે છે ને આપણે છે ને ચા પાણી પહેલાં બનાવી નાખીએ, પછી ઉપાધિ નહીં. એક ચા પીવો છે આપણે. ત્યાં લેતા જા હોય નહીં હોય તો લોટામાં ફૂકેલું હોય ને તો છે ને બધું અસલનું બળીને ખાક થઈ જાય. હાલો બની ગઈ છે આપણી ચા અને હવે એ ગાળીને પાર્ટનરને દઈ આવી. પાણીનું મિલ્ક નહીં ભરી જવું જોઈએ. પાર્ટનર પણ આવું આમ સમજતા નથી. એમાં એવું છે કે જો આ હૂકું છે ને તો બળી જાય ને તો ઉપાધિ નહીં, એટલે પાર્ટનર છે ને કોયરા રહ્યા છે. હાલો હવે આપણે છે ને પાણી મિલકન ભરી લઈ. એ ભગવાન, પાણી મિલકન બિલકન ભરતા જાય. પાર્ટનર તો હમણાં આવે તો છે. ચા લઈને આવો.
હાલો હા પાડે છે દઈ આવી બર્તન ભરી લઈ પાણીનું. તૈ થયા છે કેવા ટાણાના એમનેમ છે સવારના. એકવાર પાણી દેવા ગઈ હતી, પાછા કઈ બોલે નહીં. ભૂતનાથ વેરગારીએ તો વેરગારીએ. અમારા પાર્ટનરનું કામકાજ જ એવું છે. ખીજારી છે ને બધુંય છે એમાં, મસ્તી ખોરી છે ને ખીજારી છે. મગજ જાય તો કોઈ ના નહીં. એટલે ક્યારેક ઈ ગરમ હોય, ક્યારેક હું હોઉં. એમાં બીજું અમારે કાંઈ માથાકૂટ હોય નહીં કામમાં ને એમાં થોડા જાજુ તકલીફ વાળું થતું હોય. હાયલા કરે સંસાર છે, આવું તો આવવાનું જ હોય. જો તો ઢગલા થયા, પણ હવે આમ જોઈ લ્યો કેવડા કેવડા ઢગલા થયા. આગળનું ઓલું હુકું હુકું ઓલું ખડ હતું ને, કાંટારા ઝાડવા હાવ બધા ભેગા. એ ન્યા બારુમાં, એ ન્યા રેવા દ્યો, શેઠા ઉપર નાખીને બારો પાર્ટનર બી થાહે હો. તે હારું તો વીણું છે મેં, એટલે આવું છે બધું. આ જો આટલું કાંટારા ઝાડવા બધે જોઈ લે, કાંટવા રાગતના હાથમાં કેટલા કાંટા લાગ્યા છે મને. પાર્ટનર ન્યા રેવા દ્યો તમે. હે ત્યાં આઈને હરગાવી તો ઢગલો થાય બીનો વાલા,
અરે હરગી જાય બી.
હું હરગી જાય. હાલો હાલો ચા પાણી પી લ્યો. અરે ભગવાન, શેઠા ઉપર નાખી દીધું હોત તો.
અરે આ નહીં, બી હરગી જાય ખબર પડે.
હાલો હાલો ચા પી લ્યો પાર્ટનર, માં ગયું બધું. હાલો 10 વાગી ગયો, ચા પી લ્યો પેલા, પછી બીજું થાય. હમણાં આવતા રહીએ તાપથી બે જવાય.
બી બી હરગી જાય ને.
પી પી તો હરગી જાય, પાણી પી લ્યો પેલા. ભૂતનાથ પણ પોયરા રહ્યા, હું તો કહું આખડી આવે આખડી આવે.
આમ ગયો ગયો હરગાવ.
એ તો મને ખબર છે ઓલે શેઠે હતા એ. જો હરગું હો ફટાફટ આપણે પડી તો આપણે હરગી જાય એવું છે કા, ખાક થઈ ગયો. સાચી વાત છે, હરગી જાય નો વાંધો આવે, બી હરગી જાય. આ વળી મેં અહીં ઢગલા એટલા રહી ગયા પાટના. મેં કીધું હાલો પાણી પાણી પી આવું, ચા પાણી ને એવું બધું થઈ જાય. હરગું હો બાકી ભડકો. પછી મેં કીધું પાર્ટનર હારું ચા પાણી લઈને જાઉં ને, પાર્ટનર પાછા ગરમ થઈ જાય. અમારી ગાડી ગરમ કંઈક થઈ જાય પછી ખોલો ખોલો ઢાંકણું ખોલો નહીં, એમ કહો વળી ગાડી ટપી જાય પછી રાયડું નાખશે.
આજ ગરમ થાય એવું નહોતું. આજ મોટા ભાઈને ગયો તો, મોટા ભાઈને ગયો તો ને ચા પાણી પાયું.
હે એવું છે, સરસ લ્યો.
આ છે ને, આ તઈને ઢગલા કરી નાખીએ તઈને એને આમ મેલ દે એટલે જાય બી
આવી રીતે હરગાવી નાખી કા. કાલ છે ને પાર્ટનર આ બધું વીણી જ લેવું છે, તમે ભલે કામે જાઓ, સવાર વહેલો મોકલી દે બરોબર.
પછી કુંડો ભરવો.
એટલે હું છે જો આ એટલું છે ને એટલામાં પાર્ટનર ભેરું કરવાનું છે ને કાં ચોમાસામાં આપણે નડશે.
ઝાડવા ઝાડવા થઈને
આવી રીતે ઢગલા કરીને જો એટલું તો મેં વીણી લીધું છે, પણ હવે ઓયલું એટલું અને આ એટલું બા નો આવે તો કઈ નહીં, ઉદયન છે ને સવાર કેવું વહેલા હેર આવતો રહે, બરાબર?
ઉદીન ટાઈમ બે છે ને વીણી લેજો, બીજું શું મને
પાછું જવાનું અમારે હાલીને જવાનું થાય ને પાર્ટનર, કાલે તો ઓલાને ભણવા જવાની છે.
કાલ રવિવાર છે ને
રવિવાર છે તો વાંધો ને તો તેડી જાય, તો ક્યાં સવાલ હશે, મૂકી જાય સવારે.
એને. હાલો ભાઈ, જો
ખેડૂત માણસને આવું હોય, ખેતરમાં ચા પીવાની મજા આવે, કોઈને પીવો હોય તો હાલો, માથે તડકો ને ચા નો, બાકી એમ મજા આવે.
હા હા, થાકી.
કા થાકી ગયા, થાકી જવાય ને પાર્ટનર, ગરમી એવી છે બાકી નહીં એવી. એટલે જ મારે વહેલા હેર આવવું પડ્યું ને હાલો હવે ટાણા આમાં જઈ, નકર પાર્ટનર ગરમ થાય ને તો કોઈના નહીં રહે.
ગરમ ગરમ તો કરી દીધું મોટા ભાઈ, ચા પાણી પી દીધો.
તો સારું એવું છે. તો બીજો દોષ કા તે તમે ન્યા માથું કાઢ્યું તું શેઠા બારતા બારતા?
બીજું હું કાંઈ નક્કી નહીં મારું ક્યાં જાઉં હું ક્યાં.
હાય હાય, હું તો કોઈ શેઠા બારો છે ને, હું તો અહીં મારા ધ્યાનમાં હતી, ખડ વીણતી હતી તે.
હું ત્રીજે ખેતર પૂગી ગયો હતો.
હું તો અહીં મારા ધ્યાનમાં હતી, મારા કામમાં.
હું ત્રીજે ખેતર પૂગી ગયો હતો.
એવું છે.
હાર ગઈ ગયો.
હરગાવતા ગયા ને ઘુમરો મારી આવે એમ ને, બીજા ત્રીજા ખેતરે
હવ હરગી.
હરગી ગયું. પાર્ટનર અમારા છે ને પાંચ પગા છે, કઈ ક્યાં હોય આમાં કઈ નક્કી ન હોય. હાલો તો ચા પાણી પી લઈ, આગળ બનતા રહેજો. નવા હોય તો like શેર ને subscribe કરતા રહેજો.
હાલો ચા પાણી પીને આવડે આ ઢગલી હરગાવી નાખી.
હે
આ ઢગલી હરગાવી નાખી એટલે આપણે આજનો કાર્યક્રમ પૂરો થઈ જાય.
હા હા, હાલો આગળ બનતા રહેજો. તો આપણું એકદમ કમ્પ્લીટ કામ થઈ ગયું છે. જુઓ આ બે હાથ ઢગલા હતા ને એમાંથી છે ને પાર્ટનરે બબે ત્રણ ત્રણ ઢગલા કરીને જો આ બારીને કાક કરી દીધું છે. ને હવે આપણે જઈએ છીએ કામમાં. આ પાર્ટનર વાસળીને પાણી બાણી કરી દઈ, નીણ પૂરો કરી દઈ.
હા,
હમણાં હાલો ને પણ ઉથમાં આવ.
પાર્ટનર આજ થાકી થાકી
હે થાકી તો હું ગઈશ તો, પણ પાર્ટનર કરવું પડે, ભદ્રાવવું પડે, એમાં ન હાલે.
ભદ્રા દીધું. હજી છે ને પાર્ટનર ટાયર લઈ આવું.
નથી કહેતા ભદ્રાવવું પડે કે કામ કરવું જ પડે એમ, ફાઇનલ છે એમ, એમાં હાલે જ નહીં.
પડે ઈ જ વસ્તુ અમારી અહીં ભૂલી ગઈ.
ક્યાં ભૂલી કાંઈ નથી, હું લઈ આવી હતી ત્યાં, પણ એ લઈ આવી હતી બાપા, હું કઈ ભૂલી નથી ગઈ.
હારી
હું તમે હાવ પણ કેવા સૌ હાવ, કઈ ખબર નથી પડતી હાવ.
આ ખેતર છે ભૂલાઈ નથી ગઈ. હવે
ભૂતનાથ, ભૂતનાથ મહાદેવ.
હા
અમાર ભૂતનાથ મહાદેવ છે.
થઈ ગયા. એ
વેરગારીએ ને તો વેરગારીએ કેની મેં આ એમ પોતે બસ રસ્તામાં હતી ના હાકી નથી, હાંકવી છે.
આયા ગાડી કેની લીધી? એ આવી કે
હાંકવાનો વિચાર હતો પાર્ટનર. હું કહું હે
એ મારું એક ગાણું ભૂલાઈ ગયું.
હું હાલો સીવી લઈ, આપણી નાજ નથી. હાલો વાડીએ પૂગી ગયા સયે રે.
એમાં હું થાય વળી.
પાણી કુંડો મુંડો ભરવો કઈ નહીં. હાલો.